સમાચારો વિસ્તારથી જોઈએ. ખૂબ જ મહત્વની એક ખબર સામે આવી છે. આ ખબર તમને સાંભળીને અનેક સવાલો પણ ઉદ્ભવશે. મોબાઈલમાં મસ્ત રહેલા યુવાઓ માટે ચેતવણી સમાન આ કિસ્સો સામે આવ્યો છે. સોશિયલ મીડિયાના બંધાણીઓ માટે આ લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સોશિયલ મીડિયાની બંધાણી યુવતીએ આપઘાત કરી લીધો છે. સુરતના ગોપીપુરાની યુવતી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી ચૂકી છે. યુવતી પર સોશિયલ મીડિયાનું ભૂત સવાર થઈ ગયું હતું અને આદત તેનો જીવ લઈને ગઈ છે. યુવતી આખો દિવસ ગૂગલ ગૂગલ બોલતી રહેતી. મહત્વનું છે કે ગૂગલ દેખાય છે, ગૂગલ ખાવાનું ના પાડે છે, આવું બળબડતી રહેતી. પરિવારજનો મંદિર લઈ જતા ત્યારે પણ યુવતીને mobile જ દેખાતો હતો. તમે સાંભળો, આ કિસ્સો આપણા સમાજ માટે, આપણા આસપાસના યુવા વર્ગ માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. મોબાઈલના કારણે યુવતીની માનસિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી હતી. યુવતીની માનસિક સારવાર ચાલી રહી હતી. મોબાઈલના કારણે જ યુવતીએ આપઘાત કરી લીધો છે. વારંવાર યુવતી બબડ્યા કરતી હતી કે ગૂગલ ખાવાની ના પાડે છે, ગૂગલ મને કંઈ પણ કામ કરવાની ના પાડે છે. કોઈ પણ વાતને ગૂગલ સાથે સાંકળી લેતી આ યુવતી અને આખરે માનસિક પરિસ્થિતિ કંટાળીને આ યુવતીએ આપઘાત કરી લીધો છે.
સુરતમાં સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગના કારણે એક વીસ વર્ષીય જે યુવતી છે તેને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. છેલ્લા બે મહિનાની જો વાત કરીએ તો આ જે યુવતી છે તે સતત ડિપ્રેશનમાં રહેતી હતી, જેને કારણે તેની દવા પણ ચાલતી હતી. જો કે અગમ્ય કારણસર આ જે યુવતી છે તેને ગળે ફાંસો ખાઈ લીધો હતો. હાલ આપની સાથે પરિવારજન જોડાયા છે. જી, શું ઘટના હતી?
ગૂગલની એને પ્રોબ્લેમ હતી ભાઈ, એ ગૂગલ બહુ જોતી ને ગૂગલમાં જોઈ જોઈને ખાલી લવારા બહુ કરતી, મને ગૂગલ દેખાય, ગૂગલ સંભળાય છે, એ બીજું કોઈ એના લવારા નહીં હતા. ને ડૉક્ટર પાસે લઈ ગયેલા અમે, માનસિક ડૉક્ટર પાસે, એમ કે એ બહુ ફોનમાં વાંચતી હતી ને ગૂગલનું, તેના દિમાગ પર એને અસર છે, બસ એટલું જ છે, એમ કે આવી જશે દવાથી, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં હતી. એ લવારા એના ખાલી આ ગૂગલ વાંચતી હતી, ગૂગલમાં જોઈ જોઈને તેના એ લવારા કર્યા કરતી.
પણ એ કે ગૂગલમાં જોતી હતી, ફેસ એક્સરસાઇઝનું બધું જોતી હતી, ફેસ એક્સરસાઇઝ કરે એ બધું કર્યા કરતી હતી ઘરમાં. પછી એનું ફેસમાં કંઈ થયું ને તો ડૉક્ટરને બતાવ્યું, ફેસના ડૉક્ટરને બતાવ્યું, પછી માનસિકના ડૉક્ટરોને બતાવ્યું. મેં ઓફિસે હતો, ઓફિસેથી આવ્યો ત્યારે મમ્મી પપ્પા બધા લઈને નીચે દોડતા હતા. મેં તરત એની હાથે ગયો, દોડ્યો તરત જ આવ્યો ત્યારે.
તો આપણે જે રીતે જોયું તે રીતે છેલ્લા બે મહિનાથી ગૂગલ અને સોશિયલ મીડિયાનો સૌથી વધુ ઉપયોગ કરતી હતી, જેને કારણે માનસિક ડિપ્રેશનમાં રહેતી હતી અને તેની દવા પણ ચાલતી હતી. જો કે એકાએક આ જે યુવતી છે તેને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારજનમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
તો આ કિસ્સો સામે આવતા અનેક સવાલો થઈ રહ્યા છે કે આ પ્રકારની મોબાઈલની લત લોકોનો જીવ પણ લઈ શકે છે. મોબાઈલની લતના કારણે આ યુવતી માનસિક બીમાર થઈ ચૂકી હતી. જો કે તેની સારવાર પણ ચલાવવામાં આવી રહી હતી, પરંતુ આ યુવતી આખો દિવસ કંઈ ને કંઈ મોબાઈલને સાથે કોઈ વાત સાંકળીને બોલ્યા કરતી કે મને ખાવાની ગૂગલ ના પાડે છે, મને કોઈ પણ કામ કરવાની ગૂગલ ના પાડે છે. એટલે તમે વિચારો, આ યુવતીના માથા પર તેના આખા વર્તનમાં મોબાઈલનું કેટલું ભૂત સવાર હતું કે વાતો પણ મોબાઈલને સાંકળીને જ તે કરતી હતી. તો અમારી